નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એ આઈ એન્કર તાનિયા.
ભગવાન શ્રી કૃષ્ણ ચાલીસ દિવસના આ રશિયા મહોત્સવમાં ભક્તોને તેમના મિત્ર બનાવી રશિયામાં સાથે રમવા કહે છે. વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશનના શ્રી વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજ કુમારજી મહોદયે જાહેર મંચ ઉપરથી સંબોધન કર્યું. આજે ડભોઈ દર્ભાવતીની પાવન ધરા ઉપર ટાવર બજાર ચોક ખાતે જાહેર હોલી રશિયા સંઘ ફૂલ ફાગનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. હોલી ખેલો રે શ્યામ મુરારી અને ફાગુન આયો રે હોલી રસ્યા મેં મચી ધૂમ, ઝીણો ઝીણો રે ઉડે રે ગુલાલ અને આજ બિરજ મેં હોલી રસ્યા રે શ્યામજી જેવા મધુર બોલના હોલી રસ્યા સંગીતમય રીતે ડભોઈ દર્ભાવતીના પાવન ધરા ઉપર પ્રથમ વખત જાહેરમાં હોલી રસ્યા સંઘ ફૂલ ફાગનું આયોજન કરવામાં આવ્યું. ટાવર ચોક ખાતે યોજાયેલા આ રશિયા મહોત્સવ અંતર્ગત ડભોઈ દર્ભાવતીના વૈષ્ણવ સંપ્રદાયના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડી આનંદ માણ્યો હતો. ત્યારે આ પ્રસંગે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશનના શ્રી વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજ કુમારજી મહોદય આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહી આશીર્વચન પાઠવ્યા હતા. પ્રભુ ભક્તિ અને રશિયાના મહત્વ સમજાવતા તેમણે જણાવ્યું હતું કે ભગવાન આ ચાલીસ દિવસના રશિયા મહોત્સવ દરમિયાન ભક્તને પોતાના મિત્ર સમાન રહી હોલી રમવા આમંત્રણ આપે છે. પોતાના ચરણ પણ છુપાવી ભક્ત સાથે હોલી રસિયા મિત્ર ભાવ સાથે રમે છે. આવા સમયે પ્રભુ ભક્તિમાં લીન થઈ જવું જોઈએ. સાથે બીવાયઓ દ્વારા પ્રભુ ભક્તિ ટેકનોલોજી સાથે સંકળાયા બાદ હવે એપ્લિકેશન થકી ભક્તોને ભક્તિનું સાચું માર્ગદર્શન આપવામાં આવશે, જે એપનું લોન્ચિંગ આગામી ચાર એપ્રિલના રોજ થશે. દુનિયાભરના ભક્તો હવે પૂજા, ભક્તિ અને આરાધના કઈ રીતે કરી શકે તે માટે એપ્લિકેશન થકી માર્ગદર્શન મેળવી શકશે. ત્યારે આ પ્રસંગે ડભોઈ દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, વિશાલ શાહ, શશિકાંતભાઈ પટેલ, ડોક્ટર સંદીપ શાહ, મીનાબેન શૈલેષભાઈ મહેતા સહિત મોટી સંખ્યામાં વૈષ્ણવ સંપ્રદાયની મહિલાઓ અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. હોલી રશિયાના સુંદર ભજન ડભોઈના ગાયક કલાકાર અને બાળપણથી કૃષ્ણ ભક્તિના ભજન અને કીર્તન સાથે જોડાયેલા એવા હાર્દિક શાહ અને ટીમ દ્વારા હોલી રશિયાની રમઝટ બોલાવી હતી અને સમગ્ર વાતાવરણ કૃષ્ણ ભક્તિમાં લીન થઈ ગયું હતું.
રસિયા ફૂલફાગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. શૈલેષભાઈ મહેતા જે અહીંયાના ધારાસભ્ય છે, ખૂબ જ લોકપ્રિય છે, લોકલાડીલા છે. એમના નેતૃત્વમાં અને એમના માર્ગદર્શનમાં આ ભવ્ય આયોજન અહીંયા સાકાર થયું છે. આ પ્રસંગે દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
નગરીનો ઇતિહાસ બદલાઈ રહ્યો છે.
પહેલીવાર દર્ભાવતી નગરીમાં ટાવર ચોક ખાતે હોલી રશિયાનો કાર્યક્રમ પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ વ્રજરાજકુમારની હાજરીમાં એમની પ્રેરણાથી કરવામાં આવ્યો અને દર્ભાવતી નગરના તમામ આગેવાનો, તમામ વૈષ્ણવો, તમામ હિન્દુ સમાજના નાગરિકો અહીંયા ઉપસ્થિત રહ્યા. મોટી સંખ્યામાં આજે જાહેરમાં હોલી ઉત્સવ ઉજવવામાં આવ્યો.
Report, Swarnim news.